Bhavnagar શહેરની અંદર બે પ્રકારના વિકાસના કામો થાય છે, જેમાં અમીર વિસ્તાર હોય છે ત્યાં અલગ વિકાસના કામો થતા હોય છે અને મધ્યમ અને ગરીબ જે વિસ્તાર હોય છે ત્યાં અલગ પ્રકારના કામો થતા હોય છે. તમને ગરીબ વિસ્તારની અંદર જ્યાં વિકાસના કામ થયું છે તેના તમને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ચાવડી ગેટથી કુંભારવાડા અંડરબ્રિજ સુધીનો આ તમે રોડ જોઈ શકો છો. 2025ના નવમા મહિનામાં આ જે રોડ છે તેમાં મેટલ ગ્રાઉન્ડિંગ નાખી અને આ જે રોડ છે તેનું કામ અધૂરું છોડી દેવામાં આવ્યું હતું. અંદાજે 13 લાખ રૂપિયાના ખર્ચે આજે મેટલ ગ્રાઉન્ડિંગ પાથરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ આજે મહાનગરપાલિકાના શાસકો છે તે આ રોડને ભૂલી ગયા છે. જોકે જે મહાનગરપાલિકાના વહીવટી વિભાગના વડા છે તે માત્ર ચિંતન શિબિર કરે છે, પરંતુ ખરેખર જો ગરીબ વિસ્તારની અંદર આ જે રોડની સ્થિતિ છે તે સુધારે તો સારી વાત કહેવાય, કારણ કે જો આ પ્રકારનો રોડ કદાચ કોઈ ભાવનગરના ધારાસભ્ય કે સાંસદ અથવા તો કોઈ મોટા રાજકીય નેતાઓના ઘરની પાસે હોત તો કદાચ આજે મેટલ ગ્રાઉન્ડિંગ છેલ્લા 4 મહિનાથી પાથરેલું છે તે પ્રકારે હોત અથવા તો રોડ બની ગયો હોત. કારણ કે જો રાજકીય પક્ષના નેતાઓના વિસ્તારની આસપાસ એક પણ રોડની અંદર ખાડો નથી જોવા મળતો, તો તમે ગરીબ વિસ્તાર હોય છે ત્યાં શા માટે મજાક કરો છો? તમે રોડના કામ કર્યા પછી શા માટે અધૂરા છોડી દો છો? જો હવે આવનારા સમયની અંદર મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે તમે આ જ વિસ્તાર આવેલો છે કે જ્યાં બે હાથ જોડી અને મત માટે ભીખ માંગશો, કારણ કે તમે જ્યારે સમયસર કામ નથી કરતા ત્યારે તમને લોકો પૂછે છે કે તમે શા માટે વિકાસના કામ નથી કરતા. જો આ પ્રકારે તમે ધારાસભ્ય કે સાંસદના ઘરની આજુબાજુ મેટલ ગ્રાઉન્ડિંગ પાથરી અને 4 મહિના સુધી આ પ્રકારે રોડ રહેવા દેત ખરી? શું તમે રોડનું કામ તાત્કાલિકના ધોરણે ન કરે? કારણ કે આ મહાનગરપાલિકાના નેતાઓ અને શાસકોને વિકાસના કામ કરવામાં જરીક પણ રસ નથી. 13 વોર્ડ આવેલા છે જેમાં વિવિધ વિસ્તારોની અંદર આ પ્રકારે રોડની સમસ્યા જોવા મળી રહી છે. જોકે જે અધિકારી છે તેનું એવું કહેવું છે કે આ વિસ્તારની અંદર જે દબાણ હતું તે દૂર કરવામાં આવ્યું હતું, ત્યારબાદ ફરી દબાણ થઈ ગયું છે એટલે પોલીસનો બંદોબસ્ત નથી મળતો. પરંતુ તમારે શરમ કરવી જોઈએ, કારણ કે તમે જ્યારે લાખો રૂપિયા ખર્ચો છો અને ત્યારબાદ તમે રોડના કામ અધૂરા છોડી દો છો. જો ભાવનગરની જનતા છે તે તમને માફ નહીં કરે, કારણ કે આવનારી ચૂંટણીની અંદર તમારે બે હાથ જોડી અને આ વિસ્તારની અંદર મત માટે ભીખ માંગવી પડશે.
મારું નામ MC Patel છે. હું એડિશનલ સિટી એન્જિનિયર તરીકે Bhavnagar મહાનગરપાલિકામાં ફરજ બજાવું છું. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા કુંભારવાડા અંડરપાસ પાસે એપ્રિલ 2025માં દબાણ હટાવીને એ રોડને ફોર લાઇન કરવાનું આયોજન હતું, પણ દબાણ હટ્યા પછી ત્યાં આગળ અમારે સ્ટ્રોમ લાઇન નાખવાની જરૂરિયાત હતી. એટલે એ સ્ટ્રોમ લાઇનની કામગીરી પૂર્ણ થયા બાદ પ્રથમ તબક્કામાં અમે મેટલ ગ્રાઉટિંગનું કામ સપ્ટેમ્બર 2025માં કરેલું હતું.
અંદાજિત 13 લાખના ખર્ચે મેટલ ગ્રાઉટિંગનું કામ કર્યું છે અને આસપાસ ટૂંકમાં ડામર રોડનું કામ હવે અમે કરવાના છીએ. ફરી એકવાર ત્યાં દબાણ થઈ ગયું છે. દબાણ માટે અમે પોલીસ ખાતાનો સંપર્ક કરેલો છે.
મારો રોજનો અહીંથી રસ્તો છે ને એમાં એક સાઈડનો રોડ બંધ કરી દીધેલો છે ને એક જ સાઈડનો રોડ ચાલુ છે. એક સાઈડના રોડની અંદર કુંભારવાડા જે રેલવે ફાટક છે ત્યાંથી આવવાવાળા અને ચાવડી ગેટથી જવાવાળા વાહનોને અમુક બહુ ટ્રાફિક નડે છે ને મહેરબાની કરીને આ ડબલ પટ્ટી રોડ શરૂ થાય એવી અમારી આ વિસ્તારના નાગરિકોની માંગણી છે.